હાલો નમસ્કાર મિત્રો, આ શું છે જુઓ, આજે અમે આવ્યા છીએ વાડીએ અને હમણાં તમને અમારો સુપર મજાનો બંગલો પણ દેખાડું. પહેલાં આપણે ગુંદા ખાઈ લઈએ. આ અમે નાના હતા ને ત્યારે આવો બહુ ગુંદા ખાતા. તો તમને દેખાડું હમણાં વિગતવાર. આ ગામડાની મોજ છે. જુઓ આ ગુંદા કોણે કોણે ખાધા એ કોમેન્ટમાં લખજો. અમારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો. આજ મોજમાં ને મોજમાં આજ આ બ્લોગ બનાવવાનો છે. અને અમારે મિત્રો થઈ ગયા છે ચાર હજાર કલાક પૂરી થઈ ગઈ અમારી યાત્રાધામ પ્રવાસી ચેનલમાં. અને તમે બધાએ ખૂબ અમને સાથ સહકાર આપ્યો. જે કોઈ અમારા વિડીયા જોતા હોય એ બધાયનું એમ કહેવાય કે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો તો મજા આવશે. અને આ વિડીયા મૂકવાનો અમારો કોઈ એવો ઈરાદો નથી કે આમાંથી ખૂબ ધન કમાઈ લેવું. એ તો મિત્રો ધન કમાયા વિના જીવન જીવાતું નથી, એ તો સવાલ જ નથી. પણ તમને અમે નવું નવું કંઈક પીરસતા રહીએ અને નવી નવી અમારી ટેલેન્ટ તમને આપતા રહીએ અને અમારી જે ટેલેન્ટ છે ને એની તમે કદર કરજો. તો મિત્રો આપણે વાડીઓમાં જઈને અમારા ગામડોની અંદર સરસ મજાની વાડીઓ હોય. એમાં પહેલાં અમારે એક કવિતા આવતી, હું બાર સુધી અભ્યાસ કરેલો છે મેં ધોરણ બાર સુધી. એટલે કવિતા કયા ધોરણમાં આવતી યાદ નથી, પણ કદાચ પછી તમને હું ખાસ કહીશ આગલા વિડીયામાં કે કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને ભેલું ભેરું જઈએ આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. એમ મિત્રો છે ને આ મારા નાનપણની યાદ આવી ગઈ. તો કે જુઓ આમ ગુંદા અમે ખાતા. હા મિત્રો, ખાવાથી બહુ ફાયદો રહે હો પાછો. આ કંઈ આ તમે ખાઓ એટલે આનીથી હાડકાં મજબૂત બને અને આપણું શરીર છે ને એ સાફ થઈ જાય. આ ગુંદા એટલા બધા ગુણકારક છે. અને આ ગુંદા હોય અથવા મોટા ગુંદા હોય, ગમે તે ગુંદા આપણા ગામડાની અંદર આસાનીથી મળી રહેતા હોય છે અને મફત મળે છે, કોઈ તમને ખાવાની ના ન પાડે. અને આ ગુંદા અમુક શહેરની માર્કેટોમાં વેચાતા હોય, અમારે સુરત છે, ભાવનગર છે, એમાં બધે વેચાતા હોય, મને ખ્યાલ છે. તો આ ગુંદા અહીંયા મફત મળે મિત્રો. ગામડાના લોકો છે ને આ ગુંદા તમે ગુંદાની સિઝનમાં ખાજો. જે જે ફળોની જે જે સિઝન હોય ને એમાં દરેક ફળનું સેવન કરવું મિત્રો ગામડોની અંદર. અને જો આવી રીતે આમ ખાવાનું. તો મિત્રો તમે ખૂબ સહકાર આપ્યો. અમારે સત્તરસો જેટલા સબસ્ક્રાઈબ થઈ ગયા ચેનલની અંદર. એ બધા સબસ્ક્રાઈબ મિત્રોને અમારી નમ્ર વિનંતી છે કે અમારા વિડીયા તમે જોતા રહેજો અને વિડીયા ગમે તો તમે શેર કરજો અને શેર કરજો અને પાછી કોમેન્ટ પણ કરજો. તમારા સપોર્ટની અમારે શેખ સુધી, અમે જ્યાં સુધી આ ચેનલ ચલાવશું ત્યાં સુધી તમારી જરૂર પડવાની છે.
તો અમારા વિડીયા જોતા રહેજો અને દરેક વિડીયો જોવાવાળા મિત્રોની અમે કદર કરીએ જ છીએ મિત્રો. ગમે ત્યારે તમારી મુલાકાત કરીશું અમે, અને તમે સરસ મજાની કોમેન્ટ પણ કરજો. અને હવે આપણો પ્રોગ્રામ શરૂ થાય છે અને અમારો બંગલો તમને બતાવીએ. ગામડાની અંદર અમારી વાડીઓમાં કેવા કેવા બંગલા હોય. નમસ્કાર મિત્રો, હવે તમને અમારા ગામડાની વાડી વિસ્તારનો બંગલો બતાવું. જુઓ મિત્રો, આ અમારો આલિશાન બંગલો છે હો મિત્રો. જુઓ, એ આમાં રહેવાની મજા આવે ને એવી તમારા એસી વાળા બંગલામાં ન મજા આવે એવી મજા આવે. જુઓ તમે, આ અમારું નાળિયેરીનું લોકેશન, ફરતા ઝાડવા છે, ગોરસ આંબલી, પછી ગુંદી, રહ ગુંદી, લીમડા અને સામે નાળિયેરું, કડવો લીમડો. હાલો મિત્રો, જો આ અમારે શીકુડી અને આ છે અમારા વાડી વિસ્તારનો બંગલો. એટલે કે અમારી વાડીઓની અંદર ઝૂંપડા બનાવીને રહે અત્યારે શિયાળાથી ચોમાસા સુધી ઝૂંપડા. એ ઝૂંપડાની અંદર રહેવાની મજા આવે એટલે ઓર મજા આવે એમ. તો મિત્રો, આ અમારો વિડીયો જોઈને તમે કહેજો કોણ કોણ આવી રીતે આવા બંગલામાં રેલા છે એ તમે લખજો. આ બંગલામાં રહેવાની મજા કેવી આવે એ લખજો. હજી તમને બંગલો જે બધું બંગલાની અંદર શું શું હોય છે એ બધું તમને બતાવીએ હમણાં. તો આ છે અમારું એસી, એટલે કે એસી નહીં, સોરી હો, ફ્રીજ. આ છે અમારે પાણી રાખવાનું ફ્રીજ. અને જુઓ મિત્રો, આમાંથી પાણી એટલે આમ ટાટું ટમ જેવું. આ અમારું દેશી ફ્રીજ, એ ફ્રીજ છે અને આમાં પાણી ઠંડુ રહે. જુઓ, આ કપડું છે ને આવી રીતે પલાળી દેવાનું ઉનાળાની અંદર. આ કાળ ઝાળ ગરમો ગરમી પડે છે અત્યારે, ઉનાળો છે એટલે. અને આવી રીતે પલાળીને આમાં પાણી રાખો ને, અને ગોળો જરીક નવો હોય, આ ગોળો છે એટલે કે આપણું ગામડાનું દેશી ફ્રીજ. આમાં ટાઢું ટમ જેવું પાણી રહે અને વાડીઓની અંદર લાઇટ ન હોય ને તો આપણે દૂધ રાખવું હોય, કોઈ મહેમાન આવે એના માટે સા કરવા માટે, તો એ પણ આ ગોળાની અંદર કોથળીમાં બાંધીને મૂકી દેવાનું એટલે દૂધ બગડે નહીં. હવે હાલો મિત્રો, હવે અમારું રસોડું આવી ગયું છે આ બંગલાની અંદર. અને આ તમને સ્ક્રીન પર બતાવી, તમે શું છે એ કોમેન્ટમાં લખજો. અત્યારે નથી કહેતો, ગામડાના લોકો છે એ સમજી જાય કે આ શું પડ્યું છે ને શું બનાવેલું છે ને શું બનાવવાનું છે. હાલો મિત્રો, આ જો આ ગામડામાં આની ઉપર રંધાય. સિટીની અંદર તો ઊભા ઊભા રાંધતા હોય, પણ અમારે અહીંયા બેસીને રાંધવાનું. અને બાજુમાં જો આ આ છે ચૂલા અમારા દેશી, અને બળતણ પડ્યા જુઓ. અને બળતણ અમારે અહીંયા સરસ મજાના વાડીમાંથી મફત મળે. હાલો મિત્રો, આ છે ને અમારે કબાટ જેવું જ કામ કરે આમ તો, પણ આપણે આને અમે અડફો કહીએ. તો આ અડફાની અંદર અમારું બધું રાશન મૂકેલું હોય, ચૂલાનું, રસોડાનું જે કાંઈ વસ્તુ હોય, આમાં તેલ હોય, મરચું હોય, હળદર હોય. કારણ કે બહાર રાતથી તો કૂતરા બિલાડા અહીંયા સીમની અંદર રખડતા હોય તો એ ઢોળે ફોડી નાખે. એટલે આ અમે એક રસોડા માટેની પેટી એટલે કે અડફો. આ અડફાની અંદર બધું અમારે પીડ્યું હોય. જુઓ તમે, આ મિત્રો સરસ મજાની છાશ, આ સરસ મજાનું મરચું, અને આ શું છે? આ પણ મરચું છે. હાલો જો, આની અંદર અમારે તેલ હોય છે, આ આપણે શાકમાં તેલ નાખી. પછી નાની નાની ડબ્બી હોય, જો આ બધી મસાલાની હોય અમારે અહીંયા. તો આની અંદર બધા પડીકા હોય આવી રીતનું. અને આની અંદર જો કંકુની ડાબલી ને એવું અમારા એમ કહેવાય કે ઝૂંપડીમાં અમારા માં રહે છે, એટલે આમાં બધું મૂકેલું હોય. અને જો સામાન્ય રીતે આવો સામાન હોય. પછી હવે બીજા વિષય ઉપર આવી. તો હાલો મિત્રો, આ અમારી ગામડાની વાડીનો બંગલો તમને બતાવ્યો. બંગલો એટલે કે અમારી ઝૂંપડી, અને ઝૂંપડીમાં અનેક કવિઓએ કવિતાઓ પણ બનાવેલી છે. તો મને એક કવિતા યાદ આવી મિત્રો, ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો આ કવિતા તમને કેવી લાગી. તો આ કવિતાઓ ડાયરાની અંદર અમારા લોક સાહિત્યકારોએ પણ ઘણાએ ગાયેલી છે અને તમે સાંભળી છે. એ જ કવિતા બોલું કે ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, ઝૂંપડી એની હાવશે નાની ને આ ભજવડો આવકાર, ઝૂંપડી એની હાવશે નાની ને આ ભજવડો આવકાર. એ અંગ ભલે નહીં ઉજળા જેના, અંગ ભલે નહીં ઉજળા જેના, દિલ હશે દરિયાવ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. હાલો મિત્રો, આ અમારો ગામડાનો દેશી પલંગ અથવા શેટી, એટલે કે એનું નામ છે ખાટલો. જો અહીંયા ખાટલે અમારે આવી રીતે ગોદડા હોય, જો આમાં બધું આ પડ્યું હોય, આ ઓશીકું છે. જો એટલે ફોને નીકળ્યો, જો અમારા ગામડામાં ફોન નીકળ્યો, એ પણ ઓશીકામાં રાખે. અને આ છે ચાદર, ટોપી. જો આ કોઈ આમ તમને બતાવવાનો શોખ એ માટે છે કે તમે ગામડાની અમારી સંસ્કૃતિ તમે જુઓ એમ. આ તમને બંગલામાં નો મોજ આવે એવી એમને અહીંયા મોજ આવે ને હજી મોજ આવે. ગામડું એટલે ગામડું. જો આમ જો, આમ જો, આ અમારા અહીંયા ગામડામાં આ ખાટલા ઉપર પુસ્તક પણ વાંચવામાં આવે જો અમારા. અને પછી તમને આ આ ઝૂંપડી કે આ બંગલો કોનો છે એ તમને હમણાં બતાવી.
હાલો મિત્રો નમસ્કાર. તમે અમારો બંગલો એટલે કે ઝૂંપડી જોઈ, એ ઝૂંપડી કોની હતી એ તમને હમણાં કહી દઈએ હાસે હાસી કે આ કઈ રીતના માણસ છે અને કેવા માણસ છે એ બધું હમણાં વર્ણન કરવામાં આવશે, તો જોતા રહેજો અમારો વિડીયો. હાલો મિત્રો, તો અમારા ભવાનભાઈ એટલે કે અમારા ભાઈ અથવા વડીલ અથવા દાદા કહી શકીએ તોય કહેવાય, એવા અમારા મેથળાના વડીલ અને લોક સાહિત્યકાર અને વાર્તાકાર. આમ ડાયરાની અંદર એવી તમને વાત કરતા હોય તો તમારે એ વાતના એક એક શબ્દો જેમ મોતી વીણતા હોય હંસલા એમ વીણી લેવા પડે, એવી અમારી ભવાનભાઈ પાસે અમને વાતો સાંભળવા મળે છે. અને એની વાતો સાંભળી સાંભળીને હું ઘણું ખરું તો શીખી ગયો છું. એની વાતમાંથી અમારે ઘણી જ પ્રેરણા મળી પ્રેરણા મળી છે. તો આ જે ઝૂંપડી છે એ અમારા ભવાનભાઈની છે અને અહીંયા એની વાડી છે, વાડીએ રહે છે અને ચોમાસું આવશે ત્યાં સુધી રહેશે અને પછી ગામમાં જતા રહેશે. હાલો મિત્રો નમસ્કાર. તો અહીંયા અમારો આજનો વિડીયો બસ એટલે સુધી, અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર, રામ રામ.